આજ આનંદ, આજ ઉત્સવ, આજ નેનો માં નહીં સખી, અમારા આંગણે આજ મોતી વર્ષા મેઘો. આજનો લાવો લીજે, કાલની કોને ખબર, જણાવ્યું ને જાનકીજીના નાથે કાલે હવારે હું થવાનું ભાઈ. કવિ તો ન્યાલગીનું કે માથી મોટું કોઈ નહીં, જળ ધર જગદીશ સૌ નમાવે શીશ અંબા અગ્ર આલિયા. જોકે અમારા વાસુદેવભાઈ બેઠા છે, અમારા ગુરુ કહેવાય, અને એના ગુરુ અમારે અરવિંદભાઈ કહેવાય. એને તો એ સરસ મજાનો દુહો કીધો કે ફોરમ ફટકેલી જેને સુલે સડવાની હેવા આવડ અલબેલી એને કોણ સમજાવે કાગડા. પણ સૌપ્રથમ મારી આયુના આગેવાન એ વીર ખેતલાને બોલાવી, પણ બાપ કેવો આવે, બાપ કેવો આવે? એ સવારે પાલીના રાજા, એ પલવટિયા ખંડાવો રાજા, આવો રાજા માલહુડો રાજા, મેવાડનો રાજા, ખેતલિયો રાજા, એ ખેતલિયો જુવાર વાલે આલા રે મેવાડના રાજા. હે આ મોઢા કરતા હું રવીને જોટાડી દીધી હોત તો આમાં બાકી હું રહ્યું ભાઈ? આવી જાય, આવી જાય ભાઈની મોજ.
સવારે પાલીના રાજા, એ થલાવટિયા ખંડાવું રાજા, આવો રાજા, આવો રાજા.
એ રાજા રાજા રાજા
એ હરોવરી રે બેડલા મારા, એ ઘોડે રે મેવાડનો રાજા.
આ વાસુદેવ,
આવા આવા.
એ પાણી રે જાવ તો રાજા, એ યાડો યાડો આવે રાજા, ઉતરે રાજા રોકે રાજા મેવાડીનો રાજા ખેતલિયો રાજા, એ સરોવરીએ રે બેડલા મારા ઘોડે રે મેવાડીનો રાજા.
એવા અમારે વાસુદેવભાઈ બેડલાવાળા ઉર્ફે ભકાભાઈ એક હજાર ને એક રૂપિયા આપી અને પાઘડીની પેરામણી કરે છે મારી જોગમાં દાદા બાપ. એવા વિજયભાઈ ભાટલાવાળા એક છાલી પેરામણી કરે છે અને પાંચસો ને એક રૂપિયા આપી અને પાઘડીની પેરામણી કરે છે મારો બાપ લ્યો. એક હજાર ને એક રૂપિયા આપી નવરંગા માંડવાનો હતા મારી જોગમાં દાદા ભાઈ.
આ ગોપી
હા ગોપાલભાઈ, હા. એવા અમારે ગોપાલભાઈ બોરાણા જે આપણી નાઈટનું ઘરેણું કહેવાય ભાઈ, એક હજાર ને એક રૂપિયા આપી અમારા ભાઈને પાઘડીની પેરામણી કરે મારી જોગમાં દાદા બાબા.
એ
અરે ભગવતી માં, એવા અમારે લાલજીભાઈ સોલંકી જે સરપંચ છે મારા બાબલીઓ નવા ગામ આનંદપુરવાળા, એક હજાર ને એક રૂપિયા આપી નવરંગા માંડવાનો હતા મારી જોગમાં દાદો બાબા. એકવીસો રૂપિયા આપી નવરંગા માંડવાનો હતા મારી જોગમાં એને કાયમની માટે દાદો બાબા.
એ એ માતાજી રાજે માડી રેવતને જન પલાણો
હા હરેશભાઈ, હા.
અન મારી વડિયા એ શક્તિ પલાણે ડાલા મથ હાવજને હાવજને. એ એ મારી એક જા એ રાતમાં ત્રેવીસો ઝાલાવાડ જીતાડિયા. અરે રે ઓલા દીપલીએ ઉગાડ્યા હો નાનાથી આપનારા નાનાથી આપનારા નાનાથી આપનારા.
એ દીગલી દીવ ગાઢો સકજમાં એ દીખલી એ દી ઉગાડ્યો એમાં,
આવી
એ દીખલી એ દી ઉગાડ્યો એમાં. એવા અમારે હરેશભાઈ પનારા ગામ ટંકારાવાળા, ડાક ડમરૂની માલપા જેનું જબરું નામ છે ભાઈ. હા, અગિયાર હજાર રૂપિયા આપી નવરંગા માંડવાનો હતા મારી જોગમાં સાધુ આપી બાપા. એવા અમારે વિજયભાઈના ભાઈ સ્વર્ગવાસી સંધુભાઈ, જે અમારે દિલીપભાઈના હાટુભાઈ કહેવાય મારા બાબાજો, પાંચસો ને એક રૂપિયા આપી નવરંગા માંડવાનો હતા જોગમાં સાધુ આપે.
ભાઈ ભાઈ
એવા અમારે ગામ દેદાદરાથી પધારેલ અમારા મામા ભાઈઓ, હા અમારા મામા પાંચસો ને એક રૂપિયા આપી નવરંગા માંડવાનો હતા મારી જોગમાં સાધુ બાબા, જોગમાં સાધુ બાબા.
એ એ માડી કરતા હરતા સિંહે કાળી માં, હે કાળી માં, મર કરતા હરતા સિંહે ગાડી કાલ ખાલ રે અડધો માડી સુખી છે કલા સેસલધારી જગની મામલ ગોગલધારી મામલ ગોગલધારી મામલ ગોગલધારી. એ માડી ધમા ધમા ધવ ધવણું ધમણા કાલી ઉત્તરણી કાલી કુબજા કાલી કુબજા. નવરાત નવેલી બણિયલ બેલી ભવ ભરેલી ભપકેલી કલંક કકેલી કમર કસેલી સંગ સાહેલી માડી સાધેલી સાધેલી. બણગમ બેલી માન ભરેલી સોણ સજેલી શણગારી ચામુંડા ચંડી જદા પ્રચંડી યશુરવી ખંડી અવતારી તારી.
હા હા હા. એવા અમારે વિષ્ણુભાઈ જોગી, જે આપણે રાવળદેવ સમેતનું તે પણ એક ઘરેણું જ કહેવાય, કલાકાર છે ભાઈ. હા, એકાવનસો રૂપિયા આપી અને પાઘડીની પેરામણી કરે છે મારી જોગમાં સાધુ બાબા.
એ એ મારી વહમી વેળાએ એ મારી દિવસ લાગે દોઈલા, એ રાતની માથે પડીલા.
એ વહમી વેળાએ મારી દિવસ લાગે દોયલા, એ રાતની માથે પડી રાત. આ વિષ્ણુ, આ વિષ્ણુ,
એ મારી મનડું એ મુંજાતા એ તારા મઢડે દોડી આવતો, એ માતું હુતી હોય તો જા.
એ બોલાવે તારા બા એક દીવાની દીવેટે, એ એક દીવાની દીવેટે માડી કરતી મારા કામ. એ મારી રુદિયામાં રાખું માડી જપું તારા જા.
મારી ક્યાં ગઈ ક્યાં ગઈ મારા ભૂખરા ડુંગરની દેવ. ચોટીલાના ડુંગરની માથે બેઠી બેઠી મારી સાઉન્ડ એમ કે જા બાપ, એ બાપ કદાચ દુનિયાની માલપા એક વાર ટકોરો કર અને જો આવીને ઉભી રહે માનજે સાઉન્ડા દેવ આવી હતી બાપ.
એ આ વાસુદેવાય માં,
હા પપી,
એ એ વણજુ ને વણવા કે માડી આડા ઓડા બાંધતી.
કેવા અમારે વાસુદેવભાઈ બેડલાવાળા તેમજ એમના દીકરા અમારે મેહુલભાઈ બે બાપ દીકરો મળી અને એક હજાર ને એક રૂપિયા નવરંગા માંડવાની માલમાં હતા મારી જોગમાં સાધવા બાબા.
પણ સંજયભાઈ, આ તો માતાજીની કાંઈક કૃપા કહેવાય ભાઈ હો. હા, નકા આ બે વર્ષ જે જ્ઞાન ભાઈ હગા ભાઈ રામ રામ કરવાનું ભૂલી ગયા ભાઈ. હા, અને જિજ્ઞેશ કવિરાજે તો અગાઉ કહી દીધું હતું ને કે તને દૂરથી સલામ ભાઈ. આ બે વર્ષ એવા ગયા. પણ મા જગદંબા નવ લાખ લોબડિયારી ભલાર ભેડિયારી કરોડ દેવી કાટાણી ને કંઈક લોટાના દાંત વાળ્યો.
અજય
ભેખની માતા તો ન્યા લગીનું કે જાવ બાપ, દુનિયાની માલુબા જો કદાચ ધૂળના ધડીમ લે, એ કદાચ કોક ભેખના જો કદાચ ગોખલે બેઠી હોય બાપ, અને કદાચ આ તો બે વર્ષ ગયા પણ કદાચ પાંચ વર્ષ જાય, અને કદાચ એક મારા ભેખને જો કદાચ ખાટો હોટકાર આવવા દઉં ને એ તેથી તો ભગવા ભેખની મેલડી નો કહેવાય બાપ.
એવા અમારે જોધપુર વાળા અજયભાઈ અનુભાઈ મેવાડા એક હજાર ને એક રૂપિયા પાઘડીની પેરામણી કરે છે મારા બાબા.
એ વણજુ ને વણવા કે માડી આડા ઓડા બાંધતી,
એ વણતું ને વણવા કે માડી આડા ઓડા બાંધતા.
તારા શેરુને સંતાપે માતાજી માર્ગ રોકી રાખતી, એ મારી પલમાં ભોગી જા.
એ આ મયુર, એ આ કાળું, હા
અરે ધારે એવું ને થાય. આ કાળુભાઈ.
પાંચ હજાર પેલા એવા અરે કાળુભાઈ, કાળુભાઈ નવાગામ વાળા પાંચ હજાર પેલા અને પાંચ હજાર અત્યારે દસ હજારની પાઘડી પહેરામણી કરે છે. તેમાં તમારે મયુરભાઈ વિનુભાઈ ચાવડા એક હજાર ને એક રૂપિયા આપી પાઘડીની પહેરામણી કરે. મારી જોગ મેં દાદા બાબા.